નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું કે ત્રણ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગેની આપણા વિડીયોમાં ચર્ચા કરીશું અને ચેનલ પર પહેલીવાર આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ હવામાન અંગેની સંપૂર્ણ જાણકારી તમને આ ચેનલ પરથી ન્યૂઝ મારફતે મળતી રહેશે. ગુજરાતમાં 4 જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં નર્મદા, છોટાઉદેપુર, તાપી, ડાંગમાં સમાવેશ થાય છે અને હળવા વરસાદથી પહેલાં રાજ્યમાં આકરી ગરમી પડવાની શક્યતા છે. ત્યારબાદ વરસાદની શક્યતા છે, જેમાં કેટલાક વિસ્તારોમાં હીટવેવની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં દીવ અને ભાવનગર હીટવેવની શક્યતા છે અને 7 અને 8 તારીખને રોજ હીટવેવની શક્યતા છે. આગામી દિવસોમાં વાતાવરણ કેવું રહેશે? તો રેઇન ફોરકાસ્ટ, ગુજરાત દરિયાકાંઠા વિસ્તારોમાં ગરમીને બફારાની સ્થિતિમાં આગામી દિવસોમાં રહેવાની શક્યતા છે અને મહત્તમ તાપમાન કોઈપણ મોટા ફેરફાર શક્યતા દેખાતી નથી. જ્યારે અમદાવાદમાં મહત્તમ તાપમાન 41.2 ડિગ્રી, તે ગાંધીનગરમાં 40.6 ડિગ્રી નોંધવામાં આવ્યું છે અને ગાંધીનગર, અમદાવાદમાં તાપમાન 42 ડિગ્રી જવાની શક્યતા પણ છે. ગુજરાતમાં સૌથી ઊંચું મહત્તમ તાપમાન સુરેન્દ્રનગરમાં 41.3 ડિગ્રી નોંધવામાં આવ્યું છે અને હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસમાં ગરમીની જોર યથાવત રહેવાની આગાહી છે અને 12થી 13 તારીખે ગુજરાતમાં દક્ષિણ ભાગમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવેલી છે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.